તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે રવિવાર છે, તો આજે આપણે વાંચવાનું નથી, મતલબ કે સોમથી શનિવાર સુધી વાંચવાનું છે અને રવિવાર આપણે ફ્રી રાખ્યું છે, મતલબ કે એ દિવસ લોડ નહીં લેવાનો, માઇન્ડને રેસ્ટ આપવાનું છે. તો આજે રવિવાર છે, તો અત્યારે હું જાઉં છું ડાકોર, હું અને મારી વાઈફ અને મારી દીકરી. તો હાલો હવે જઈએ. તો મિત્રો હું અહીંયા ઘરનો ઊભો રહ્યો છે, બૈરાના બહુ રાડા લે યાર, ખબર નહીં કેટલા વાગે આવશે. લે હેડ આવે તારે ને હવે જવાય, સાચી વાત ને, કેમ કે અત્યારે ચાર વાગી ગયા છે, તો અત્યારે હવે જઈએ છીએ, કેમ કે માઇન્ડ ફ્રેશ થઈ જાય અને ભગવાનના દર્શન બી થઈ જાય, અને ઘણા દિવસથી ગયા નથી ડાકોર, તો એ બી થઈ જાય. સાચી વાત ને મારા ખાકીના યોદ્ધાઓ. ચાલો આવે એટલે નીકળીએ. એ આવે છે જો, ધીમે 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 ધીમે, એટલે યાડો લે જો શાંતિ, એ બચ્ચું હેડતું હેડતું આવે છે. તો હાલો હવે આવે એટલે નીકળીએ ફટફટ આવીને. મિત્રો અત્યારે અમે આવી ગયા છે ડાકોર અને પબ્લિક તો જો કેટલું બધું છે, વિચાર્યું નતું ને એના કરતા તો વધારે પબ્લિક છે. અને અત્યારે આપણે અહીંયા બાઇક મૂકી દીધું છે, મતલબ કે મંદિર આપા છે અને અહીંયા નજીક જ આપણે બાઇક મૂક્યું છે. તો હાલો મારા કાકીના આપણે અંદર જતા રહીએ અને કેવું કે દર્શન કરી લઈએ ભગવાનજીના.
બોલો શ્રી રાજાધિરાજ રણછોડ રાય કી જય.
તો મિત્રો અત્યારે અમે ફાઇનલી મંદિર આવી ગયા છે અને દર્શન કરી લીધા છે. અને અમે જો રાધે રાધે બી લખાઈ દીધું છે. એ દીકરી નીધો ઊંઘ છે નહીં આવે તને? હે આપા જો, એ છોડી, એ છોડી આપા જો, અલી આપા જો ને, બહુ જોર કરાવે તું જોવા. હાલો મારા કવિના તો આપણે હવે જઈએ ડાકોરના ફેમસ ગોટા ખાવા માટે.
તો મારા કલેજાઓ, ડાકોરમાં આવીએ અને ડાકોરના ગોટા ના ખાઈએ એવું બને ખરું?
શું કરો છોડી? હા દહીં, આ દહીં આખું નાખવા મોડ્યું, લે ભૂખી દે ગઈ. આ ગોટા ખા લે, ગોટા છોડી, ગોટા ખા, તારું મોડું જો શું થાય. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ગોમતી ઘાટ તળાવે. તો કેટલું બધું પાણી છે તળાવમાં, જુઓ તો ખરા. અમે આવ્યા જો, આવ્યા હારી એની મમ્મી જોડે જતી રહી, અમારા જોડે તો રહેતી જ નહીં, ખબર નહીં કેમ.
તો મિત્રો, મારો ફેવરેટ પાપડીનો લોટ અમે ખાવા બેસી ગયા છે.
તો મિત્રો અત્યારે અમે અડધા રસ્તે આવી ગયા છે અને જો અહીંયા કેટલું મસ્ત લીલું લીલું લાગી રહ્યું છે અને ફોટોશૂટ કેટલા મસ્ત થાય, જગ્યા લોકેશન એકદમ એક નંબર છે બાબુ. અને મારા ખાકીના બધા અડધા આવી ગયા છે અને થાકી ગયા છે. તો હાલો આપણે ઘરે ફટાફટ પહોંચી જઈએ, કેમ કે સામાન બી એટલો બધો લેવાનો હતો ઉમરેઠથી, તે દુકાનનો સામાન બી લીધો છે. હાલો ચા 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 શું કરાવું નિધિ? હે જા જા આ બાજુ શું બોલાવું તું? હે શું બોલાવું એ? ચાચા બીજું કશું બોલતા નહીં આવડતું? બોલ તો પપ્પા, મમ્મી, મમ્મી. તો ચાલો મારા ખાકીના બધા હવે ઘરે જઈએ.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે પકોડી ખાવા માટે અને બૈરો બહાર લઈ જઈએ એટલે પકોડી ના ખાય એવું બને ખરું? હે, પકોડીની દુકાને તો પહેલી ઊભી રાખે. સાચી વાત મારા કાકીના તો. તો મિત્રો અત્યારે હું ઘેર આવી ગયો છું અને કેવું એકદમ ફ્રેશ માઇન્ડ લાગે છે. અને મારા ખાખીના યોદ્ધાઓ, મેં સોમથી શનિવાર સુધી વાંચવાનું શેડ્યુલ રાખ્યું છે અને રવિવાર એકદમ કેવું કે આરામનો દિવસ રાખ્યો છે. જેમ આપણે નોકરી જતા હોય કેવું છ દિવસ નોકરી જઈએ અને કેવું રવિવાર રજા હોય, એ રીતનું મેં વાંચવાનું રાખ્યું છે. કેમ કે એક દિવસ તો આપણે એન્જોય માટે હોવો જોઈએ ને મારા ખાખીના યોદ્ધાઓ. એટલે મેં રવિવારમાં શું કરું છું ખબર તમને? આજે મેં શું કર્યું, પિક્ચર જોયું, પછી ડાકોર ગયો હતો અને પછી અત્યારે ઘેર આવી ગયો છું. અને કેવું કે અત્યારે મને એકદમ ફ્રેશ લાગી રહ્યું છે. અને સાચી વાત ને મારા ખાખીના યોદ્ધાઓ, જો એક ધાર્યું વાંચ વાંચ કરીએ ને મારા કલેજાઓ, તો કેવું કે દિમાગ ફ્રસ્ટ્રેટ થઈ જાય. દિમાગ ફ્રસ્ટ્રેટ થઈ જાય એટલે પછી આપણને વાંચવાનું મૂડ ના લાગે. આપણને કેવું થાય, વાંચીએ છીએ ખરા પણ કેવું કે દિમાગમાં પડે નહીં કોઈ વસ્તુ. એટલે પછી મેં કીધું છ દિવસ આપણે વાંચવાનું અને એક દિવસ એન્જોય કરવાનું. આપણે એન્જોયમેન્ટ નહીં નહીં ભૂલી જવાનું. વાંચવાના ચક્કરમાં એવું નહીં કે આપણે એન્જોયમેન્ટ બી ભૂલી જઈએ. દરરોજ તો આપણે સાત કલાક વાંચવાનું છે અને એક દિવસ ખાલી આપણે એન્જોયમેન્ટ માટે, મતલબ કે મનોરંજન માટે રાખવું છે. સાચી વાત ને મારા ખાકીને તો? કેમ કે હજુ તો એક્ઝામની બહુ વાર છે અને હજુ તો કેવું કે ભરતી આવી નહીં એ પહેલાં આપણે વાંચવાનું શરૂ કરી દીધું છે. તો પછી મારા ખાકીને બધા, સાચી વાત ને? એટલે અત્યારથી આપણે રીડિંગ ચાલુ કરી દીધું છે, કેમ કે પછી જ્યારે એક્ઝામ આવે ત્યારે આપણને લોડ ના પડે. જે રીતે આ વખતની એક્ઝામમાં આપણે તકલીફ પડી છે એવી ફરી જે એક્ઝામ આવે એમાં તકલીફ ના પડી જોઈએ મારા ખાકીના યોદ્ધાઓ. એટલે મેં અત્યારથી તૈયારી શરૂ કરી દીધી છે. પણ કંઈ વાંધો નહીં, હાલો મારા ખાકીના યોદ્ધાઓ, આજે તો કશું જ કર્યું નથી, મતલબ કે કશું વાંચ્યું નથી, કશી એક્સરસાઇઝ નહીં કરી, પણ આપણે કાલથી પાછું આપણું શેડ્યુલ ફોલો કરવાનું શરૂ કરી દેવાનું છે. તો સોમથી શનિવાર સુધી આપણું શેડ્યુલ ફોલો કરવાનું અને રવિવાર એકદમ મનોરંજન અને આરામ કરવાનો છે. જો તમે બી ટાઈમ ટેબલ બનાવીને વાંચતા હોય તો મારા ખાકીના યોદ્ધા આવું જ રાખજો, કેમ કે એક દિવસ તો પોતાના માઇન્ડને ફ્રેશ થવા માટે રાખવું પડે. હાલો મારા ખાકીના યોદ્ધાઓ, મળીએ. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।